નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. મળતા સમાચાર મહેસાણાથી. મહેસાણા ખાણ ખનીજની સિંગમ એન્ટ્રી. મહેસાણા ખાણ ખનીજ વિભાગની સફળ કામગીરી. મહેસાણા જિલ્લાના ભૂમાફિયાઓની ઊંઘ હરામ. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આવ્યા એક્શન મૂડમાં. મહેસાણા ખાણ ખનીજ અધિકારી પ્રતીક્ષા અને ટીમ દ્વારા મહેસાણા નુગર બાયપાસ રોડ ઉપર સિંગમ એન્ટ્રી સાથે રેડ પાડતા રેતી ભરેલા તેર ડમ્પરોને રોકી કાર્યવાહી કરવામાં આવી. નુગર ચોકડી પાસેથી ઝડપાયેલા ડમ્પરોને નજીકના મારુતિ ટ્રેડર્સના વેબ્રિજ ઉપર વજન કાંટા પર વજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ, જેમાં રોયલ્ટી પાસ પરમિટ વગર એક ડમ્પર, ઓવરલોડ ચાર ડમ્પર સહિત પાંચ ડમ્પરોને સીઝ કરવામાં આવ્યા. અંદાજે કુલ રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ખાણ ખનીજ અધિકારી દ્વારા તમામ જપ્ત થયેલા ડમ્પરના માલિકોને દંડ ભરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
આજે અમારા અધિકારી શ્રી પ્રતિક શાહની સૂચનાથી સ્પેશિયલ ડ્રાઈવ કરી હતી અને ફતેપુરા સર્કલથી બાર જેટલી ગાડી અ, પકડી હતી. ત્યારબાદ વજન કાંટો કરેલો અને પાંચ જેટલી ગાડી જે છે એમાં એક વિધાઉટ રોયલ્ટી છે અને બાકીની ઓવરલોડ છે, એ બધી સીઝ કરીને અહીંયા નુગર સર્કલ જે પ્લાન્ટ છે તેમાં રાખેલી છે. અંદાજે એક કરોડ વીસ લાખ જેવો મુદ્દામાલ છે.